આજ વરસાદ આતે હે તો તમને કેસે લગતા હે?
કપાસિયા સોપર જાને હે પણ વરસાદ હતા કે
पावर आती ना है फिर जाती ना है। ત્યારે पावर बारिश के वजह से नहीं है तो बारिश आती है એટલે પાવર ચલા जाता है, પાવર आती ना है तो दड़ावा जाती ना है।
हाँ
No, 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 no.
Hello દોસ્તો, મારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, બધા કેમ છો? મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. તો પેલા એ વાળ હરખા કરીમાં તો અહીંયા તો બધા બેસી ગયા છીએ અત્યારમાં.
हमारे यहाँ
અને આજે એવું કંઈક વિડીયોમાં શું કહેવાય, આજે એવું કંઈક આપણે રૂલ્સ રાખવાનો છે કે આજે બધાને છે ને હીન્દી બોલવાનું છે.
हाँ
અમારા બેન ને આ બધા હીન્દી બોલશે.
હા, તને શું બોલવાનું? હે
તને ખબર છે કે હીન્દી બોલવાનું છે? હવે
ના, એમને ખબર ન કરે ઢીંગુ
આ વિડીયોમાં હીન્દી જ બોલવાનું, ગુજરાતી નહીં બોલવાનું.
ઢીંગુ, અમને ખબર ન કે ઢીંગુ,
તું પેલા બોલ, ગુજરાતી નહીં હીન્દી બોલ.
અમને ખબર ન કે ઢીંગુ,
અહીંયા હીન્દી બોલ. ગુડ મોર્નિંગ
અમને ખબર ન કે ઢીંગુ.
હિન્દી તો બોલ.
મને હીન્દી બોલો, બદલણો કરવાનું છે.
નહીં નહીં, ઓ ભૈયા હિન્દી બોલના.
હા હા,
हाँ हाँ आई हम मजे में है और फलाना भाई भी, अरे मेरी बात तो सुनो ना।
કેસે હો?
हम मजे में है और फलाना भाई भी मजे में है और ये फलाना भाई भी मजे में है और वो फलानी बहन भी मजे में है।
हाँ हाँ વાહ, તો ઓ બધા મજા में है. તો
અમે નહીં માં દીકરી બગતા કહી દે, આમ ના પાડ દે,
નહીં નહીં, તારે બોલવું
ए, મેરી બાત સુનો, હું હિન્દી બોલું છું.
આમ કહી દે, ના પાડ દે, ના પાડ દે, ના પાડ દે.
હિન્દી એવી રીતનું આવે,
અરે હિન્દી છે આ હું બોલું છું એ શબ્દ છે ને એની ઉપર મેં હું કેવલ લીટી મૂકી દીધી.
લીટી મૂકી દીધી એમ નો હાલે, હિન્દી જ બોલવાનું. એ ભાઈ તો
એવી
આમ આમ બેટી મૂક દે, બીજો આમ બેટી મૂક દે, આમ કહી દે બેટો, બોલ દે બેટા.
એ ભાઈ તો હિન્દી બોલ ની ભાઈ. એ તો સબુ બેન રમ રહી હે કહી ગયો.
જબ આમ બોલે હમણાં અમને બગતા આમ કહી દે, આ સાફ લે, હું હિન્દી થઈ જાય લે, આમ હાથે આમ જવાબ દે દે ને.
એ ભાઈ તારે હિન્દી તો બોલવું જ પડશે હો. પૈસા દેના પડેગા હો, હિન્દી નહીં બોલને તા બોલને કા સો રૂપિયામાં નો આવે ભાઈ.
હું આપ દે, આપ દે, હું સો રૂપિયા આપ દે. હા
डेढ़ सौ रुपये देगा,
નહીં,
કેતા હું સો રૂપિયા આપ દે. એ માડી, એ માડી બધા હા આવે
તું ને બેન, તું ને બેન રહે, તું ને બેન રમો છો એનું હિન્દી બોલ, મને હિન્દી કરીને દે.
डेढ़ सौ रुपये देगा।
આમાં ન દેવ કે દે.
<laughs>
તમે આગળ મૂકી સીધા આ બેન કરી નાખી બેટા.
એમ નહીં, હિન્દી હિન્દી કરીને દે.
આમ દે બેન, અમે રમીએ છીએ, રમે હુવા જવું છે હવે.
તો વરસાદ આવે છે એનું હિન્દી કરીને દે મને.
વરસાદ આવિંગ, એ
બોલ.
આમ એમ બોલાય છે, જો બોલે, જો બોલે,
બારિશ આવિંગ.
નહીં, વરસાદ આવે એનું હિન્દી કરીને દે તો.
બારિશ આતી है, आज આખો દિન બારિશ आई है. ગારા અમાર ફળીમાં થયા તા હા, તો અમે વેકરો સોર કર નાખતે.
કપાસિયા સોંપને કે જાના હે પણ હમ નહીં જાતે
કેમ નહીં જાતે?
हैं हम થાક જાતે હે.
આજ થાક જાતે હે, બહુત વરસાદ હે એટલે. એ તો બેન રોતે હે,
રોત ને બોલે છે, મારી મા દીકરી બોલીએ છે એટલે.
બોલે છે.
હા, ઈ બાવા હિન્દી બોલે.
તો ભાઈ ગઈ હવે.
એવી છે. તો તમે વેકરા ફળિયામાં નાખતી ના હે તો ક્યાંથી લાવીતી ના?
નદી નથી લાતી ના હે.
નદીમાંથી વેકરા લાવીને તો જો અહીંયા નાખી દીધા હે.
લે અમને કમ થોડા છે
એવું છે. તું શું બોલે હવે?
हम कुछ ना बोलेंगे।
કેતા લીમો.
તો તું બારિશ આતી હે તો કુછ બે શબ્દ બોલ દે.
दो शब्द।
દો શબ્દ.
आप कुछ दो शब्द बोलिए।
તો બારિશ આવી તો શું કહેવાય?
Good night.
જો ભાઈ, આ ભાઈ હુઈ જ ગયા છે સીધા. ये है मेरा मम्मी. तो आज मेरा मम्मी है हिंदी बोलेगा. क्या खाते हो मम्मी?
દાળકા
ओ ओ आज बरसात आते हैं तो तुमने कैसे लगता है?
કપાસિયા સોપર જાને હે પણ વરસાદ હતા કે
No, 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 no.
વરસાદ है तो कपाई से सोपा जाना है हम તો કેમ નહીં જાતા હે?
હમ વરસાદ હતા હે તે
એટલે નહીં જાના.
નહીં.
આવું છે મારા મમ્મીનું જો હિન્દી. આ હિન્દી છે ને મારા મમ્મીને છે ને ગુજરાતી નથી વાંચતા આવડતું, પણ આ હિન્દી બોલાવ્યું છે હો.
हिंदी का बहु बोलता है।
तू समझा? नहीं, तू समझा।
તો એવી રીતનું છે. તો મારા મમ્મીને છે ને હિન્દી નહીં આવડતું, પણ હિન્દી આજ બોલાવ્યું છે હો. કામિલું કેવું બોલે?
બારહ વર્ષ આતી ના હે ત્યાં.
તો એવું છે બધું જો હિન્દી. આમાં એવું હોય ભાઈ, શું કહેવાય
એ હિન્દી.
હિન્દી મને ક્યાં હિન્દી આવડે? મને મેં તે ગુજરાતી, આઈ એમ ગુજરાતી.
अबे फलाना फलाना।
નહીં, हमें हिंदी नहीं आता यार, गुजराती में बोलता हूँ. તો અહીંયા જો દરણા બરણા કરતા હે. સેના સેના દરણા હે?
બાજરી કા और ઘઉં કા.
और और गेहूं का और बाजरी का.
હા, વરસાદ આતી ના હે ને તો આગળ પાછળ રાખતી ના હે દળના.
વાહ, और
નીચે લેટ ચલી જાતી है तो
अरे सले जाती ना है।
चली जाती ना है तो લોટ का આટા ખૂટ જાતી ના હે.
વાહ, લોટ का આટા ખુલ જતી ના હે તો એટલે
એટલે ચોમાસાના તો
વેલા હાર દળાવતી ના.
હા
વાહ, એવું છે.
हम शेवड़ा खाती ना है।
હા, એટલે અમે દરણા મૂકવા જતી ના હે,
તો વાહ, દળણા કર નાખતી ના હે, દળાવા જાતી ના હે.
દળાવા જતી ના હે.
ક્યારે?
પાવર આવતી ના હે फिर जाती ना है.
હમ
ત્યારે પાવર बारिश के वजह से नहीं है तो बारिश आती है એટલે પાવર ચલા जाता है, પાવર આતી ના હે તો દળાવા જાતી ના હે.
હા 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 વાહ તારું હિન્દી વાહ. જો દોસ્તો તમે જોયું ને હિન્દી? તો હિન્દી હે કે બાવા હિન્દી કહીશ પતા નહીં હે.
ये आपको जो लगता है ये मुझे आता है, मैं बोलती हूँ।
વાહ એવું છે. તો જો દોસ્તો એવું છે, જો આપણે નાહી નાખ્યા છીએ ફરીથી પાછા વરસાદમાં, કારણ કે વરસાદ આવતો હોય એક ધારો એટલે નાવાની મજા આવે વરસાદમાં. જો અત્યારે સાલો વરસાદ જ છે ને, આ બાજુ જોવો એટલો બધો આ બાજુ સડેલો છે વરસાદ ધોમ. તો હમણાં જો આવી જાય, અત્યારે થોડો થોડો તો ચાલુ જ છે વરસાદ. તો દોસ્તો એવો હતો મનોરંજન માટે તમારા સ્પેશિયલ આજ મનોરંજન માટે જ વિડીયો બનાવ્યો હતો, કારણ કે મજા આવતી હતી. તો કે મારા પપ્પા ભણેલા નથી, મારા મમ્મી ભણેલા નથી, અને મેલુન મમ્મીને પણ ગુજરાતી ફાવે છે, હિન્દી નથી ફાવતું. તો આજ મનોરંજન માટે આજ મજા આવે તમને, અને તમારા મનોરંજન માટે જ આજ હિન્દી વિડીયો બનાવ્યો હતો. અને પહેલેથી જ નક્કી કર્યું હતું કે તમને જેવું આવડે એવું, ગમે એવું આવડે એવું હિન્દી બોલો, હિન્દી બોલો, એટલે હિન્દી હિન્દી બોલવાનું. તો જો કે મારા મમ્મી તો બિલકુલ નહોતા બોલતા, પણ એને પરાણે એને પહેલાં કેટલા બધા કેટલું બધું કીધું ને પછી બોલ્યા થોડુંક એવું. એ કે મને ભાઈ હિન્દી આવડતું જ નથી બિલકુલ. મેં કીધું તમને જેવું આવડે એવું જ બોલો, મેં કીધું શીખવાડવું નથી, તમને આવડે ને એવું બોલો, કેવું હિન્દી આવડે છે એમ. તો મારા મમ્મી તો હિન્દી બોલે ને પછી એને ને એને બહુ દાંત આવ્યા. મારા મમ્મી બોલ્યા પછી એને ને એને એટલા બધા દાંત આવ્યા. તો આવી રીતના કંઈક મનોરંજન હતું દોસ્તો. તો જો આપણે ધાબા ઉપર આવી ગયા છીએ પાછા, અને મેં કીધું એમ કે વરસાદ બહુ અંધારેલો છે, હવે આપણે વરસાદ આવી જશે. તો આવી રીતનો જો બધું બહુ જોરદાર અંધારેલો છે વરસાદ. તો આપણે આવી ગયા છીએ દોસ્તો દુકાને. દુકાને આટો મારો આવ્યો, મારા પપ્પા તો દુકાને બેઠા.
બેઠા.
હા અત્યારમાં શું છે, નાનાને જવાનું હોય ખાવા એટલે બેઠા હોય. તમે પણ ગુજરાતી આવડે કે હિન્દી આવડે બોલતા?
નહીં, હિન્દી નો આવડે હો.
હિન્દી કાંઈ નહીં,
ગુજરાતી.
ખાલી ગુજરાતી.
હિન્દી નો આવડે.
તો એવું છે, મારા પપ્પાને હિન્દી ને એવું જ નથી આવડતું, કારણ કે ભણેલા નથી એટલે બિલકુલ નહીં આવડે. આપણે તમે આગળમાં જોયું બધાને જેને આવડ્યું એને બોલાવ્યું છે, બાકી તો મારા પપ્પાને તો બિલકુલ નથી આવડતું. એનું કારણ છે કે ભણેલા ઓછું છે, નહીં ભણેલા જ નથી, ઓછું હું ભણવા જ નથી ગયા ને તમે?
નહીં.
હા ભણવા જ નથી ગયેલા એટલે. તો એવી રીતનું છે જો આપણી દુકાન છે આવી રીતનું. તો દોસ્તો આવી રીતનું કંઈક હતો જો વિડીયો. તો કાંઈ વાંધો નહીં, આ વિડીયોને પણ અહીં એન્ડ કરવો છે. તમને મજા આવી છે, અમારું હિન્દી કેવું લાગ્યું જરી કોમેન્ટમાં કહેજો, અને આનું હિન્દી કેવું લાગ્યું મારા મમ્મીનું એ બધા કોમેન્ટમાં કહેજો હિન્દી આજ તમને કેવું લાગ્યું છે, કેટલી મજા આવી છે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આ બ્લોગનો અહીં એન્ડ કરવો છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નાની એવી કોમેન્ટ તો કરજો જ કે કેવો લાગ્યો છે વિડીયો. મળીશું નવા વ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. જ્યાં સુધી બાય બાય.